સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં સમયાંતરે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યાં ન્યૂ બોમ્બે માર્કેટમાં આગ લાગવાની ઘટના બનતાની સાથે જ દોડધામ મચી જવા પામી હતી. ન્યૂ બોમ્બે માર્કેટના મીટર પેટીમાં આગ લાગતા હાલ ફાયર બ્રિગેડ દોડતું થયું હતું. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ ઈજા કે જાનહાની નોંધાઈ નથી. ન્યૂ બોમ્બે માર્કેટમાં આગ લાગવાની ઘટના બનતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. માર્કેટમાં આગ લાગ્યા બાદ ધુમાડો નીકળતાની સાથે જ વેપારીઓ ડરી જવા પામ્યા હતા. વેપારીઓ દુકાનમાંથી બહાર દોડી આવ્યા હતા, તેમજ ખરીદદારો પણ બહાર જ ઊભા રહી ગયા હતા. ફાયર વિભાગની 6થી 7 જેટલી ગાડી ઘટનાસ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો. આગ વધુ પ્રસરે તે પહેલાં તેના ઉપર કાબુ મેળવવામાં સફળતા ફાયર બ્રિગેડને મળી છે. ફાયર અધિકારી મનોજ શુક્લાએ જણાવ્યું હતું કે માર્કેટના પાર્કિંગમાં જે મીટર મૂકવામાં આવતા હોય છે તેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેમાં એક સાથે અલગ અલગ મીટરમાં આગ લાગવાની શરૂ થતાં ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં નીકળ્યો હતો. શોર્ટ સર્કિટને કારણે 3થી 4 એસી પણ બળીને ખાખ થઈ જવા પામ્યા છે. ફાયર વિભાગને કોલ મળતા ડુંભાલ, માન દરવાજા અને કાપોદ્રા ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી.
ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળ્યો હતો લગભગ 1 વાગ્યાની આસપાસ કે ન્યૂ બોમ્બે માર્કેટના અંદર શોર્ટ સર્કિટ થઈ છે અને આગ લાગી છે. તો ડુંભાલ ફાયર સ્ટેશન અને કાપોદ્રા ફાયર સ્ટેશન અને માન દરવાજા ફાયર સ્ટેશન, ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ અહીંયા રવાના થયેલી હતી. ઘટના સ્થળે આવીને જોયું તો બે બિલ્ડિંગના વચમાં જે ગેપ છે એ એરિયાના અંદર પતરાનો શેડ છે અને એ જગ્યા પર એ લોકોના બીબીસી બોક્સ મૂકેલા છે ઇલેક્ટ્રિક સપ્લાય માટેના, અને ઉપર છે તે એસી માટેના જે ફેન્સ છે અને એ બધા ઇન્સ્ટોલેશન કરેલા છે. તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી અને બીબીસી બોક્સમાંથી જે કેબલ ગયા એ કેબલ સળગવાના કારણે પૂરા એરિયાના અંદર ધુમાડો ફેલાઈ ગયેલો હતો અને માર્કેટના અંદર અફરાતફરીનો માહોલ થઈ ગયેલો હતો. પણ ગાડીઓ જે ઘટના સ્થળ પર આવી તાત્કાલિક આગ પર પાણીનો મારો ચલાવી અને આગ કાબૂમાં કંટ્રોલ કર્યું હતું અને જે આપણે ટોરેન્ટ પાવરને જાણ કરીને સપ્લાય જે છે ઇલેક્ટ્રિકનો તે બંધ કરાવ્યો છે. અત્યારે ટોટલી આગ કંટ્રોલમાં આવી ગયેલી છે, કુલિંગનું કામ ચાલુ છે.
મીટર પેટીમાંથી આગ શરૂ થઈ હતી. અમારી ટીમે ખૂબ જ ઓછા સમયમાં ઉપર કાબુ મેળવી લીધો હતો તેમ તેને જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.